નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે હાલ ખરીફ પાકોની વાવણી ચાલી રહી છે અને વાવણી સમય દરમિયાન આપણે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ અને જે ખેડૂતોએ વાવણી કરી લીધી છે એવા ખેડૂતો માટે કેવા કેવા પગલાં આપણે હાથ ધરવાના છે, તો આ વિડીયોમાં હું તમને એ માહિતી આપીશ. આપ આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, જેથી ક્રમિક કપાસ, દિવેલા અને બીજા પણ પાકોની માહિતી તમને મળતી રહેશે. કપાસનો ઘણા બધા ખેડૂતોએ વાવણી કરી દીધી છે. વાવણી પછી અત્યારે જોઈએ છીએ કે ગુજરાતમાં વરસાદ ખેંચાઈ રહ્યો છે, તો વરસાદ આવતો નથી તો પાણીનો પણ બધા ઉપયોગ કરી રહ્યા છે. એવા સમય દરમિયાન આપણે જે પાણીનો અત્યારે ઉપયોગ કરીએ છીએ, તો જે લાઈનમાં કપાસ હોય એ કપાસની લાઈનમાં આંતરચાંચે પાણી પાવાનો આગ્રહ રાખવો, જેથી ઓછા સમયમાં વધુ પાણી વધારે વિસ્તાર કવર કરી શકે છે અને વધારે લોકો સુધી આ પાણી પહોંચી શકે છે. નંબર 1. બીજું છે, કપાસ જ્યારે અહીંયા એક બે જગ્યાએ મેં એ પણ જોયું છે, અહીંયા અત્યારે કપાસનું વાવેતર નજીક નજીક કરવાનું આ વર્ષે ઘણા બધા ખેડૂતોએ ચાલુ કર્યું છે. નજીક એટલે 4.5 ફૂટનું અંતર હોય એ તો છે જ, પણ બે છોડ વચ્ચે 0.75 ફૂટનું, અડધા ફૂટનું આ રીતે વાવેતર કરતા હોય છે. એક બે ખેડૂતને મેં ફોન કરીને અને એમને પૂછ્યું અને ફિલ્ડમાં વિઝિટ કરી તે વખત પણ મેં પૂછ્યું કે આ રીતે કેમ વાવેતર કરો છો, તો એમને બે ત્રણ સવાલ કીધા કે વધારે અંતર રાખીએ છીએ તો કે કેરી હવે વધારે આવતી નથી, એના કારણે જો નજીક વાવીએ તો એટલી જ કેરીઓ વધારે આવી શકે. બીજા ખેડૂતોએ વાત કરી તો એમને એવી વાત કરી કે ગાળા પૂરવાના હોય છે, જે જગ્યાએ કપાસ ઉગતો નથી જે ગાળા પૂરીએ છીએ તો લગભગ 2-2 ફૂટ 4-4 ફૂટની જગ્યા રહી જતી હોય છે. એના કારણે અત્યારથી જ 100 ગ્રામ દાણા જો વધારે નાખી દેવામાં આવે તો આપણે ગાળા પૂરવા ના પડે અને વચ્ચેથી જો કપાસ કાઢવા હોય તો આપણે આપણી રીતે નીકાળી શકીએ છીએ. તો આના ફાયદા બે ત્રણ છે. મેં ખેડૂતોને 4-5 લાઈનો રવા દેવાનું કીધું છે, અડધા અડધા પૂણા પૂણા ફૂટની. હું તમને એ પણ વીડિયો પ્રેક્ટિકલ ખેતરમાં જઈને અને તમને બતાવીશ કે જુઓ તમે આમને કેવી રીતે વાવેતર કર્યું છે.
તો આપણે જ્યારે કપાસનું વાવેતર નજીક હાઈ ડેન્સિટી પ્લાન્ટિંગ કરતા હોય તો પણ એકમ વિસ્તારમાંથી વધુ ઉપજ અને વધુ આવક મેળવી શકીએ છીએ. એના માટે આપણે થોડી વાવણી મોડી કરીએ તો એનો વેજીટેટિવ ગ્રોથ ખરો એ નાનો રહેશે, જેના કારણે એક છોડ ઉપર 20-25 જીંડો આવશે તો આરામથી આપણને સારું ફળ અને ઉત્પાદન લઈ શકીએ છીએ. બીજી વાત છે કે એમાં ખાતર વ્યવસ્થા એટલે પોષણ વ્યવસ્થા. હવે આપણા વિસ્તારમાં ડાયએમોનિયમ ફોસ્ફેટની ભલામણ નથી હોતી ઉત્તર ગુજરાતમાં, પણ ડાયમોનિયમ ફોસ્ફેટ એ પાયાનું ખાતર છે, જેને જમીનની તૈયારી કરતી વખતે પાયામાં ચાસમાં આપવાનું હોય છે. પણ ઘણા બધા ખેડૂતો એ પદ્ધતિ કરતા નથી હોતા. તો કપાસ ઉગી જાય એના પછી 30 દિવસમાં એને આંતરખેડ વખતે જમીનમાં ભેજ હોય એ સમયે તમે ડાયમોનિયમ ફોસ્ફેટ 30 કિલો, 10 કિલો યુરિયા અને પાવડર ફોર્મમાં ગંધક આવે છે એનો જો ઉપયોગ જમીનમાં પાયામાં જો કરવામાં આવશે તો પરિણામ તમને સારું મળતું હોય છે. કદાચ બીજો વિકલ્પ આપણે પસંદ કરીએ તો પોટાશ લાવીએ, એસએસપી લાવીએ અને આપણે લાવીએ નાઇટ્રોજન યુરિયા. આનો ઉપયોગ આપણે આપણા જમીનમાં સરખી માત્રામાં એક વીઘો હોય તો 50 કિલો તમે એસએસપી, 15 કિલો તમે પોટાશ અને 10 કિલો યુરિયા અને 3 કિલો ગંધકનો ઉપયોગ કરીને પાવડર ફોર્મનો, અને જો જમીનમાં પાયામાં આપી દેવામાં આવે તો આના બધા પોષક તત્વો જમીનને મળી રહેતા હોય છે. તો આ બધી વાત તમને જમીનમાં રહેલા પોષક તત્વોને પાયામાં આપવાની ભલામણની વાત કરી છે. જ્યારે પણ કપાસ 45-60 દિવસનો થાય ત્યાં સુધી જ તમે એને જમીનના મૂળ સુધી નાઇટ્રોજન આપો, ત્યારબાદ એને ઉપર ફોલિયર સ્પ્રે કરી અને ખાતરો આપશો તો પરિણામ સારું મળતું હોય છે. બીજું એ કરી શકાય, જમીનમાં લાંબા ગાળે પિયત આપવું હોય તો એને ભેજ ટકી શકે એના માટે આપણે શું કરી શકીએ? તો ભેજ ધારણ શક્તિ વધારવા માટે આપણે એક તો તમે એમાં અળસિયાનું ખાતર જો છોડના બાજુમાં આપી દેવામાં આવે તો એની ભેજ ધારણ શક્તિ વધી જતી હોય છે. સાથે સાથે છાણિયું ખાતર જો ચાસમાં ભરવામાં આવે અને ચાસ જો દાબી અને એના ઉપર છોડ વાવવામાં આવે તો પણ સારામાં સારું ઉત્પાદન મળતું હોય છે અને ઓછા પાણીએ વધુ આવક મેળવી શકીએ છીએ.
તો આ રીતે આપણી જમીનોમાં કઈ કઈ રીતે આપણે વધુ સારું ઉત્પાદન અને આવક મેળવી શકીએ છીએ એની મેં તમને આ વિડીયોમાં ચર્ચા કરી છે. આમ સતત આપણે આ રીતે વિડીયોમાં જોડાતા રહીશું અને વધુ માહિતી આપતા રહીશું. કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો.